આ અમદાવાદના જ એક એવા ભગવાનના ભક્ત થઈ ગયા. તો એમનું નામ હતું ડોસાતાઈ. આ ડોસાતાઈ હતા ને અહીંયા અમદાવાદમાં જ રહેતા હતા. પછી આ ભગવાન અહીંયા પૃથ્વી પર હતા ને ત્યારની વાત છે, આજથી બસો વર્ષ પહેલાંની આ વાત છે. અહીંયા અમદાવાદમાં નરનારાયણ દેવ ભગવાનને પધરાવ્યા તો મહારાજને અવારનવાર અહીંયા આવવાનું થાય, એટલે મહારાજ માણકી ઉપર બેસીને આવે અને મહારાજ એકલા ન હોય, મહારાજની હારે કેટલા બધા કાઠી દરબારો હોય, સંતો હોય, હરિભક્તો હોય, બધા હોય. એટલે અસવારી મહારાજની રસ્તા ઉપર ચાલી આવતી હતી. તો અસવારીમાં સરસ મજાના કીર્તનો, ધૂન આવું બધું શરૂ હતું. અને આ ડોસા ભગત ભગવાન એના ખેતરમાં કામ કરતા હતા એમના સંબંધી સાથે. એટલે જે મુમુક્ષુ હોય ને, ભગવાનના ભક્ત હોય ને, એનું મન ભગવાનમાં ખેંચાય. તો એને અવાજ કાનમાં સંભળાણો કે આ શું છે બધું એમ. તો એણે એના ખેતરમાં ઊભા ઊભા જોયું, પણ દૂરથી તો કેવું દેખાય, પણ ભગવાન માણકી ઉપર બેઠેલા ને એટલે એમનું ધ્યાન ભગવાન પાસે ગયું. અને એને એમ થઈ ગયું કે આ કોણ હશે, આવા મોટા હશે કોઈ. આ મન એનો ખેંચાવા માંડ્યું, આત્મા એનો ખેંચાવા માંડ્યો. તો એને એમ થયું કે આ કોઈ મોટા શાહુકાર શેઠ હશે, તો કે કાં કોઈ રાજા મહારાજા હશે, અને કાં કોઈ મહંત હશે, અને કાં કોઈ બહુ મોટા સત્પુરુષ હશે. પણ હશે કોણ? મારો આત્મા કેમ બહુ ખેંચાય છે એમાં? એટલે સવારી તો ઘણી દૂર જતી રહી. પછી આ બાજુ આવ્યા ત્યારે બે ભક્ત પાછળ રહી ગયા હતા, થોડાક ઉંમરવાળા હતા, પાછળ રહી ગયા હતા. એને પૂછ્યું કે આ અસવારી ગઈ એ કોણ હતા બધા? તો કે અહીંયા અમદાવાદમાં જ આવ્યા છે અને અહીંયા મોટી સભા થવાની છે, તો તમે આવજો દર્શન કરવા. તો કે ક્યાં મળે એ? તો કે અહીંયા નગરમાં જ છે, આવજો કે. તો કે સારું, કંઈ વાંધો નહીં. પછી તો ડોસાતાએ વિચાર કર્યો કે મારે અહીંયા જવું તો છે જ, છે કોણ? પછી નગરમાં પૂછ્યું કે સ્વામિનારાયણ ભગવાન છે એ અહીંયા નગરમાં આવ્યા છે, તો ક્યાં હશે, મને મળે એ? તો બે ત્રણ જગ્યાએ પૂછ્યું એટલે કોઈએ બતાવ્યું કે ભાઈ જો અહીંયા તમે જાઓ ને ત્યાં એ એમનું મંદિર છે અને ત્યાં ચોકમાં બહુ મોટી વિશાળ સભા છે ત્યાં. તો ડોસા ભગત ત્યાં આવ્યા. આવ્યા એટલે આવડી મોટી સભા તો એણે કોઈ દિવસ એની જિંદગીમાં જોઈ ન હોય. અને મહારાજ તો ઊંચા આસન ઉપર બેઠા હતા અને ઉપદેશના અમૃત શરૂ હતું. મહારાજ બધાને ઉપદેશની વાતો કરતા હતા અને અકડે ઠઠ સભા ભરાઈને બેઠી હતી.
એટલે એને એમ થઈ ગયું કે આટલું બધી શાંત સભા, કોઈ ટાંચણી પડે તોય અવાજ આવે, એટલી સરસ, આટલી બધી શાંત વિશાળ સભા મેં મારી જિંદગીમાં પહેલી વાર જોઈ. તો એ તો દૂર ઊભા હતા. તો મહારાજ સામે જોયું ને એટલે ચાર આંખો ભેગી થઈ ગઈ, મહારાજની અને ડોસા ભગતની. તો એવી જેવી આંખો ચાર ભેગી થઈ ને એવી અમને સમાધિ થઈ ગઈ. અને સમાધિ થઈ એટલે સીધા જ અક્ષરધામમાં ગયા. અક્ષરધામમાં ગયા ને તો દિવ્યા સિંહાસન ઉપર મહારાજ બિરાજમાન હતા અને અનેક મુક્તોની આમ લાયનો ઊભી હતી. સમુદ્રનો કિનારો આવે તો મુક્તોનો કિનારો આવે, એટલા મુક્તો અકડે ઠઠ ભરાયા હતા. અને એવા મહારાજ દિવ્ય દિવ્ય સિંહાસનમાં બિરાજમાન હતા. મહારાજની મૂર્તિમાંથી એવું શીતળ શાંત આમ પ્રકાશ રેલાતો હતો. સરસ અક્ષરધામમાં એને દર્શન થયા એટલે એને તો એમ જ થઈ ગયું કે બસ આજ કોઈક અલૌકિક ઓલિયા પુરુષ છે. અને એવું તાણ થઈ કે બસ મને હવે આ ભગવાનને જ પામી જવું છે, આમને જ મળવું છે. આવી બે કલાક સમાધિ રહી એને અને એવું દિવ્ય સુખ એણે લીધું. હવે અક્ષરધામની અંદર કેવું સુખ હશે! બે કલાક ત્યાં રહ્યા ને તો એને એમ જ થયું કે હું તો હજી હમણાં જ અહીંયા આવ્યો હતો. થોડી વાર બે કલાક પછી એમની સમાધિ ઉતરી અને જ્યાં બેઠા હતા ને ત્યાંથી ઊભા થઈ અને સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં મસ્તક નમાવી દીધું અને કે હે પ્રભુ, તમે જ કોઈ ઓલિયા પુરુષ છો, બહુ મોટા છો પ્રભુ, તમે મને વર્તમાન ધરાવો, મારે તમારા આશ્રિત થવું છે. પછી ભગવાને એમને વર્તમાન ધરાવ્યા અને એમના આશ્રિત થયા. અક્ષરધામમાં ગયા ને ત્યાં તો એને એક દિવ્ય ધ્વનિ સંભળાયો અને એ દિવ્ય ધ્વનિની અંદર આ મુક્તો બધા હતા ને એમાંથી અવાજ આવતો હતો. કેવો અવાજ આવતો હતો? તો આપણે જે ધૂન ગાઈએ છીએ ને એ ધૂનનો અવાજ આવતો હતો. એ ધૂન કેવી હતી? તો નારાયણ સ્વામીના, બધા બોલજો,
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ આવો સરસ ધ્વનિ સંભળાયો અને એના જીવની અંદર આ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્ર કહેતા ધૂન અંદર જીવાત્માની અંદર એકદમ સરસ રીતે આમ આખા રગ રગની અંદર વ્યાપી ગઈ. પછી તો એને જ્યારે જ્યારે યાદ આવે ને તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ તો બોલે જ, પણ આ હાલતા ચાલતા ખાતા પીતા ઉઠતા બેસતા અખંડ આ ધૂન બોલ્યા કરે. અને પછી આટલું બધું ભગવાનના દર્શન કરી, આ વર્તમાન ધરાવી, કંઠી પહેરી અને મહારાજના હાથમાં જે માળા હતી ને એ આ ડોસા ભગતને મહારાજે માળા આપીને કીધું, લ્યો ભગત, હવે તમે આ માળા રોજ ફેરવજો.
પછી તો ડોસા ભગત એમના ઘરે આવ્યા. હવે ઘરે આવ્યા એટલે એને કોઈ આ કંઠી પહેરવા દે ખરા? એટલે કે ડોસા, આ કંઠી તો તારે કાઢવી જ પડશે, હાલશે જ નહીં, કારણ કે આપણે હિન્દુનો ધર્મ સ્વીકારાય નહીં. તો ડોસા ભગત કે નહીં, હું આ કંઠી તો કાઢીશ જ નહીં, આજે નહીં કાઢું ને કાલે નહીં કાઢું. એટલે એના ઘરના બધા એવું નક્કી કર્યું કે આ ડોસો છે ને આમ નહીં માને, કે આને ઢીલો પાડવો હોય ને તો આપણે એને ઘરમાં પૂરી દઈ, ખાવા પીવાનું બંધ કરી દઈ. પછી ખાવા પીવાનું બંધ કરી દીધું, ઘરમાં પૂરી દીધા અને બહારથી તાળું મારી દીધું. ડોસા ભગત કે કાંઈ વાંધો નહીં, એકાંતમાં ભગવાનનું ભજન તો કેવું સરસ થાય, કોઈ નડે જ નહીં. એટલે એના ઘરના સભ્યોને એમ હતું કે આપણે બે ત્રણ દી ખાવા ન દઈએ ને તો ઢીલો પડે થોડોક, પણ ઢીલા ન પડ્યા. એને ભોજન શેનું હતું? ભજનનું. અને એવું ભજનનું બળ વધી ગયું એને. ત્રણ દિવસ ઘરમાં રાખ્યા એને તો ત્રણ દિવસ તો લંઘાઈ જાય ને માણા ખાધા પીધા વગરના. પણ આ ડોસા ભગત લંઘાણા નહીં, પણ એના શરીરમાં ઉલટાનું બળ આવ્યું, ચેતન આવ્યું અને અખંડ ભજન કર્યા કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. પછી એક દિવસ મહારાજે એને એવા આમ એનામાં એવું બળ મૂક્યું ને તે નિરાવરણ થઈ ગયા. તે ઘરની અંદર પૂરેલા હતા ને તો બારણામાંથી એમનેમ બહાર નીકળી ગયા, બારણું ખોલવાની જરૂર ન પડી. તે ઘરના બધા કે તાળું માર્યું છે ને તે આ ડોસો કેમ ઘરમાંથી બહાર નીકળી ગયો? તે પાછા ડોસા ભગતને પકડીને તાળું ખોલીને અને ઘરમાં એક થાંભલો હતો ને એની આરે આમ નાડાથી ફીટમ ફીટ બાંધી દીધા કે હવે તો જોઈ લઈ કેવી રીતે નીકળે છે એ ઘરની બહાર, ખાવા પીવા તો દેવાનું જ નહીં એને, તો જ ઢીલો પડશે. બહારથી વળી તાળું મારી દીધું અને બધાય વાટ જોઈને બેઠા, હવે હેનો નીકળે જોઈ તો ખરા કેમ નીકળે છે. પછી બધાય બેઠા જ છે, પણ ભગવાનની કૃપા જેના ઉપર થાય, જે રામ જેને રામ રાખે એને કોણ ચાખે? પછી તો ડોસા ભગત તો દિવાલની બહાર નીકળ્યા, બધા જોવે ને એમ, એના ઘરના સભ્યો બહાર બેઠા જ છે બધાય, તો દિવાલમાંથી આમ બહાર નીકળ્યા. એટલે બધાને એમ થયું કે અરે આને દિવાલ નહીં નડતી હોય, આ દિવાલમાંથી બહાર નીકળી ગયા. વળી પાછા પકડી લીધા અને વળી ઘરમાં લઈ જઈને પટારો હતો ને ખોલીને પટારામાં પૂરી દીધા અને પટારાને મારી દીધું તાળું. એ કે હવે તો મૂંઝાશે જ અને હવે તો ઢીલો પડશે જ. પણ ઈ એની ભક્તિમાંથી ઢીલા પડ્યા નહીં. પટારામાં રહ્યા રહ્યા શું બોલે ખબર? સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આમ પટારાની અંદર એ અખંડ ભજન શરૂ છે અને ઘરના તો બધા એ બેઠા છે કે હવે નીકળે છે કે નહીં એમ જોઈ, પણ એ તો બધા નીચે ત્યાં ફળિયામાં બેઠા રહ્યા અને ડોસા ભગત તો પટારામાંથી બહાર આમ નીકળ્યા અને ઉપર ચડ્યા, નળિયાની બહાર નીકળી ગયા મકાનની ઉપર, અને આકાશ માર્ગે ચાલવા માંડ્યા. આકાશ માર્ગે ચાલતા ચાલતા ધોળકા ગામમાં નીકળ્યા. ત્યાં ઊભા રહ્યા, નીચે ઉતર્યા ને એના ગામના એના સંબંધી બધા ત્યાં તો હોય જ. તો એ કે આ તો આપણા ફલાણા ભગા ઓલા સંબંધીનો આ દીકરો ડોસો છે, કે પકડો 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 આને, કે એના ઘર ભેગો કરો, આ બહુ હમણાં ઓલું કરે છે કે. પછી તેના બધા સગા સંબંધીએ આ ડોસા ભગતને પકડી લીધા અને લઈ અને પાછા અહીંયા અમદાવાદમાં એના સંબંધીને સોંપી દીધા. ડોસા ભગતને કે તને પટારામાં નાખ્યો તોય તું બહાર નીકળો, કેવી રીતે નીકળે છે? કે મને કાંઈ ખબર નથી, બધું મારા ભગવાન કરે છે, હું કેમ બહાર નીકળું છું એ મને આવડતું નથી. પછી ઘરના એ બધાએ નક્કી કર્યું આ કાંઈ આમ માને એવો નથી. પછી ધમકી આપી, બોલો ડોસાભાઈ હવે તમારે આ કંઠી કાઢવી છે કે નહીં? તો કે આ કંઠી શીર સાટે છે, આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે, મારા જીવની અંદર સ્વામિનારાયણ ભગવાન વસી ગયા છે, મને એમનું ભજન કરવું બહુ ગમે છે કે. પણ ઘરના કોઈ માને નહીં. એટલે ઘરના સભ્યોએ બધાએ નક્કી કર્યું કે આપણે દિવસે ખેતરે જાવું અને ખાડો ગાળવો, ડોસાને એમાં દાટી દેવાનો. પણ આ કામ દિવસે ન થાય, આ રાત્રે થાય. ખાડો દિવસે થાય પણ ડોસા ભાઈને ખાડામાં દાટવા એ કંઈ દિવસે થાય નહીં. એટલે બધાએ નક્કી કર્યું ખાડો ગાળી આવી આપણે ખેતરમાં જઈ અને રાત્રે જઈ અને આને ત્યાં દાટી આવવાના. પછી ખાડો ગાળી આવ્યા અને રાત પડીને એટલે ગાડામાં ડોસાભાઈને ડોસા ભગતને બેસાડી દીધા અને કે હાલો ડોસા ભગત ખેતર જવું છે. ડોસા ભગત કે હાલો. ભગવાનના ભક્ત હોય ને એ શું કરે, જેમ કે આપણે એવું કરી આપણને કોઈ ગાડામાં બેહાડી લઈ જાય જાય. પછી તો ડોસા ભગતને ગાડામાં બેસાડ્યા અને ખેતર આવ્યા. એ કે આ તા ખાડામાં તમારે બેસી જવાનું. તો કે કાંઈ વાંધો નહીં, કાંઈ ચિંતા છે. અને આપણને કોઈ કે કીધું હોય તો આ ખાડામાં બેહવાનું છે એમ બેહી ન બેસી હો. પછી તો ખાડામાં એને બેસાડ્યા અને કે બોલ ડોસા હવે કંઠી કાઢવી છે? તો કે નહીં, આજે નહીં ને કાલે નહીં, કંઠી તો નીકળશે જ નહીં. એ કે આ માળો માનતો જ નથી કે. પછી બધા ભેગા થઈને ધૂળના તગારા ખાડામાં નાખવા માંડ્યા, ગળા સુધી ધૂળ આવી ગઈ. બોલ ડોસા હજી માની જા, હજી જીવવું હોય તો હજી હા પાડી દે. ડોસા ભગત કે આજે નહીં ને કાલે નહીં. આખું માટીથી ખાડો ભરાઈ ગયો. ડોસા તાઈને દાટી દીધા અને પછી બધા એની માથે હાયલા. શું કામ?
ટીપણી થઈ જાય, એટલે ઉખડે નહીં ને પાછા ડોસા ભગત બહાર ન નીકળે ને એટલા માટે. અને પછી બધાને તો પરસેવો છૂટી ગયો, કારણ કે આવું કામ કરવામાં પરસેવો વળી જાય હો. પછી તો હવાર પડવા આવી ગયું હતું, થોડું થોડું અંજવાળું થવા માંડ્યું. બધા કે હાલો ઝટપટ ગાડામાં બેસીને ઘર ભેગા થઈ જાઓ, આ વાતની કોઈને ખબર પડવી જોઈએ નહીં. અને પછી તો બધાય ભેગા થઈ અને ગાડામાં બેસીને અને ગાડું દોડાવ્યું અને અહીંયા ઘરે આવ્યા ને તો હજી તો ઘરનો દરવાજો ડેલો ખલે ને ત્યાં ફળિયામાં લીમડા નીચે ખાટલા ઉપર હાથમાં માળા અને ડોસા ભગત બેઠેલા અને ધૂન ગાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.
ફળિયામાં આવીને અને બધા એના સંબંધી પૂછવા માંડ્યા, ડોસા અમે તો તને દાટીને આવ્યા, અહીંયા તું કેવી રીતે આવ્યો? કે તો કે મને કાંઈ ખબર નથી, મને કોણ લાવ્યું? મારા ભગવાન લાવ્યા. કે એ કે હું કેવી રીતે અહીંયા આવ્યો ની મને કાંઈ ખબર નથી. ડોસા તાઈને દૂરદર્શન અને દૂર શ્રવણ ભગવાને ભેટમાં આપ્યું અને પોતે આખા નિરાવરણ, જ્યાં જવું હોય ને ત્યાં છત્તે દેહે જાય. નકર જો કેવું હોય, દેહ અહીંયા પડ્યો હોય અને આત્મા જાય, પણ એવું નહીં, એ તો દેહ હોતા જ જાય, એનું શરીર જ ઉપડે આખું. કાંઈ લેવું પડે, ટિકિટ ન લેવી પડે, બસમાં ન બેહવું પડે, ગાડામાં ન બેસવું પડે, અહીંથી અદ્રશ્ય થાય ને એટલે સીધા એને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે. શેના પ્રતાપે? ભગવાનના ભજનના પ્રતાપે. સ્વામિનારાયણ મહામંત્ર કેવો બળ્યો છે, તો એ ડોસા ભગતને મંત્ર મળ્યો એવો જ આપણને નથી મળ્યો, તો આપણાથી કેમ એવું નહીં થવાતું હોય? કારણ કે આપણામાં હજી એટલી ખામી હોય. એટલે પછી તો ઘરના બધા બહુ ઢીલા પડી ગયા. એને એમ થયું કે હવે ગમે એમ આપણે કરશું ને તો હવે આ ડોસા ભગત માને એવા નથી. એટલે બધાય નિર્માની થઈ અને એમની પાસે માફી માગી કે ડોસા ભગત અમારી ઉપર રાજી રહ્યો હો, અમે તમને બહુ હેરાન કર્યા, તમને તમારી ઉપર ન કરવાનું કર્યું, છેલ્લે બાકી તમને ખાડામાં અમે દાટી દીધા, પણ તમારા ઉપર સ્વામિનારાયણ ભગવાનના ચાર હાથ છે, એટલે અમારી કારી કાંઈ ફાવતી નથી. તો ડોસા ભગત અમને એટલું શીખડાવો ને કે આ તમે દિવાલમાંથી બહાર કેમ નીકળતા હતા અને પટારામાંથી કેવી રીતે બહાર નીકળ્યા અને ખાડામાંથી બહાર કેવી રીતે નીકળ્યા, એ જરીક અમને વળી શીખવાડો નહીં. કે તો કે મને કાંઈ ખબર પડતી નથી, પણ હું મારા ભગવાનને પ્રાર્થના કરું, જો એ મને શીખવાડશે ને તો હું તમને શીખવાડીશ. તે બધા આમ ગોળ ગોળ એના સંબંધી ઊભા હતા, ફરતા રાઉન્ડ કરી, અને વચ્ચે ડોસા ભગત ઊભા હતા. તે સવારનો પોર હતો, ખેતરથી આવ્યા હતા એટલે.
એટલે ડોસા ભગતે ભગવાનને પ્રાર્થના કરી કે હે મહારાજ, તમે જ્યાં હોવ ત્યાં મને અત્યારે તમારા દર્શન કરવા છે. તે પોતે જ્યાં ઊભા હતા ને જમીનમાં, એ જમીનની અંદર હમાઈ ગયા, આમ વયા ગયા જમીનની અંદર. અને ક્યાં આવ્યા ખબર છે તમને? એ સીધા જ આવ્યા ઘેલાના કાંઠે. હવે ઘેલાના કાંઠે આવીને ત્યાં તો બે ઉભા બેઠા હતા અને ત્યાં સ્વામિનારાયણ ભગવાન બધા ભક્તોની સાથે, સંતો સાથે સ્નાન કરવા માટે આવ્યા. હવે સ્નાન કરવા માટે આવ્યા ને એટલે સુરા ખાચર કે મહારાજ, આ ઓલા અમદાવાદના ડોસા ભગત અત્યારમાં ક્યાંથી આયા કે? મહારાજ કે હમણાં ખબર પડશે, હાલો આપણે પૂછીએ એને કે. તો પછી મહારાજે પૂછ્યું કે ડોસા ભગત, અત્યારે કેમ અહીંયા આવ્યા તમે? તો કે કે મહારાજ, અમારા સંબંધીને એવું હતું કે તમે કેવી રીતે જાઓ છો ને આવો છો એ અમને કહો ને. તો મહારાજ, તમારી કૃપાથી આજ હું તમારા દર્શન કરવા આવ્યો છું. મહારાજ કે હારું હારું ડોસા ભગત, ચાલો હવે આપણે ઘેલામાં સ્નાન કરી લઈએ. પછી નદીમાં નાવા ગયા ઘેલામાં બધા. હવે ઘેલામાં નાય છે ને ત્યાં આમથી સુરતનો સંઘ આવ્યો અને પેલા ખબર માટલીમાં બરફી ભરીને લાવતા. તો ઘેલામાં નાતા નાતા મહારાજના હાથમાં એ માટલી આપી અને મહારાજે એમાંથી પ્રસાદ થોડોક લીધો અને પછી ભક્તોને વેચો. પછી અડધી માટલી ભરેલી હતી હજી, એટલે મહારાજ કે ડોસા ભગત, આ માટલી છે ને હવે તમે લઈ જાઓ, તમારા સંબંધીને પ્રસાદ આપજો કે. ભલે મહારાજ. પછી એમના હાથમાં એ માટલી આપી અને મહારાજે જે ગુલાબનો હાર પહેર્યો હતો ને એ ગુલાબનો હાર ડોસા ભગતને પહેરાવી દીધો. અને મહારાજે ડોસા ભગતના માથે આમ માથે હાથ મૂક્યો અને આમ પાણીની અંદર ડુબાડી દીધા. તો અહીંયા ડૂબ્યા ને એવા અહીંયા અમદાવાદમાં ઓલા એના સંબંધી બધા ઊભા છે ને એમાં વચ્ચે જમીનમાંથી નીકળ્યા અને આખા પલ્લી ગયેલા. તેના સંબંધી કે અરે પણ ડોસા, આ પલ્લીને કેમ આવ્યો કે? તો પણ કે ઘેલામાં નાઈને આવ્યો કે હું ઘેલામાં સ્નાન કરીને આવ્યો. ઘેલો ક્યાં આવ્યો? તો કે ગઢપુરમાં. તો કે હોય નહીં, અહીં થોડું ગઢડું રેઢું પડ્યું છે તે એમ ઘેલામાં નાઈને આવે તું. તો કે બધી ભગવાનની કૃપા, તમે હમણાં ન કીધું કેવી રીતે તું જાય છે ને આવે છે, તો ભગવાનની કૃપાથી હું ઘેલામાં સ્નાન કરીને આવ્યો. જો તમને ન મનાતું હોય તો જો આ ગુલાબનો તાજો હાર અને આ માટલી બરફીની છે, સુરતથી આવી છે, સંઘ સુરતથી આવ્યો, એ પ્રસાદ લાવ્યો છે. અને આ ભગવાને કીધું કે આ તમારા સંબંધીને બધાને પ્રસાદ ખવડાવજો, તો લ્યો આ પ્રસાદ તમે પણ જમો. પછી ભગતે બધાને પ્રસાદી આપી અને બધા એવા શાંત થઈ ગયા, કારણ કે આ પરચા બહુ જોયા ને એટલે બહુ શાંતિ થઈ ગઈ કે હવે આપણે ડોસા ભગતને કાંઈ કહેવાનું થતું નથી, એને જેમ ભજન કરવું હોય એમ ભજન ભલે કરે. પછી તો ડોસા ભગત શાંતિથી ભગવાનનું ભજન કરે છે અને ઘરના સભ્યોનું કામ કરે છે.
તો ડોસા ભગતને જ્યાં જવું હોય ને ત્યાં એને કાંઈ ટિકિટ લેવાની જ ન આવે ક્યાંય, અને કાંઈ વાહનની જરૂર ન પડે. તો વડતાલમાં દર્શન કરવા જાય ક્યારેક તો ત્યાં બે દી રહી આવે, ક્યારેક ધોલેરામાં જાય તો ત્યાં બે દી રહી આવે, ક્યારેક જુનાગઢ જાય તો ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરી આવે, અને ક્યારેક અહીંયા નરનારાયણ ભગવાનના દર્શન કરે, ક્યારેક ભુજમાં જાય, છ ધામમાં દર્શન કરીને આવે. પછી કહે ને બધાએ કે ડોસા ભગત ક્યાં ગયા હતા હમણાં? તો કે હું છે ને અહીંયા દર્શન કરવા ગયો તો મહારાજે આવા વાઘા પહેર્યા હતા, આવું ભજન કીર્તન થયું ન્યા. જો આપણે ખબર તો પડી જાય છ ધામમાં કેવા ભગવાને વાઘા પહેર્યા છે એમ. આટલી સ્થિતિ તો થઈ ગઈ છે, નથી થઈ ગઈ? શેનાથી? પાણી ભરી આવો તો લ્યો ઘેલામાંથી, તો સ્થિતિ કહેવાય. એવી સ્થિતિ હજી આપણી થઈ નથી. અને પછી તો એક દિવસ ડોસા ભગત બદ્રિકાશ્રમમાં ગયા, કોઈને ખબર નહીં ક્યાં ગયા એમ. પાંચ છ દિવસ થઈ ગયા તોય ઘરે ન આવ્યા. એટલે એના સંબંધીને વિચાર આવ્યો કરે આ ક્યાંય છ ધામમાંય નથી ગયા, ક્યાં હશે? તો હાલો ને આપણે કે ગોપાળાનંદ સ્વામી પાસે વડતાલ જઈએ અને પૂછીએ, ગોપાળાનંદ સ્વામી આપણને કાંઈક કહેશે. અરે આ ડોસા ડોસા ભગત જડતા નથી, ગયા ક્યાં હશે? તે ગોપાળાનંદ સ્વામી પાસે વડતાલમાં આવ્યા, પગે લાગ્યા અને દંડવત કરીને કીધું કે અમારા ડોસા ભગત મળતા નથી, સ્વામી ક્યાં ગયા હશે? તો કે ખમો હમણાં મહારાજને પૂછી લઉં. તે આંખ્યું વીચીને ગોપાળાનંદ સ્વામીએ જોયું ને તો ડોસા ભગત બદ્રિકાશ્રમમાં. તો કે તમારા ડોસા ભગત તો બદ્રિકાશ્રમમાં ગયા છે, ત્યાં એને તપ કરવાની ઈચ્છા થઈ એટલે થોડા દિવસ ક્યાંય તપ કરવા ગયા છે, હમણાં આવશે કે. તો કે સારું, કાંઈ વાંધો નહીં. પછી બધા પાછા અમદાવાદ આવ્યા ને તો થોડાક દિવસ પછી ફળિયામાં બેઠા બેઠા માળા ફેરવતા હતા. શું બોલતા હતા? સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આમ ધૂન બોલતા હતા ને એટલે બધાને એમ થઈ ગયું કે લે આ ઘડીકમાં એ ક્યાંથી વહી આવ્યા કે હે ડોસા ભગત તમે ક્યાં ગયા હતા કે? તો કે હું તો બદ્રિકાશ્રમમાં નરનારાયણ ભગવાન પાસે ગયો તો અને હું ત્યાં તપ કરતો હતો. પછી ગ્રહસ્થા ભેગું રહેવું અને ભજન કરવું બહુ કઠણ પડે. ભગવાનના ભક્ત થયા પછી આ બધાની હારે મેળ કરવો ને એ મેળ ન થાય, કઠણ પડે કે ન પડે? તો આવતું રહેવું છે અહીંયા, વહી આવો. અને પછી ડોસા ભગતે નક્કી કર્યું કે હવે આ અહીંયા રહેવું નથી. જોકે એને કોઈ નાઈ નહોતું પાડતું, જ્યાં જવું હોય ત્યાં એને છુટ્ટી હતી. એટલે ઘરના બધા સંબંધીને વાત કરી કે તમે મને જો રજા આપો ને તો હવે મારે મારી રીતે ભજન કરવા અહીંયા અમદાવાદથી દૂર દેશમાં જતું રહેવું છે.
તો કે હારું, કાંઈ વાંધો નહીં ભગત, તમે તમ તારે જાઓ જ્યાં જવું હોય ત્યાં. તો વડતાલ આવ્યા, તે ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કર્યો અને એ જ અરસામાં બરાબર જુનાગઢથી ગુણાતીતાનંદ સ્વામી આવ્યા અને સભા થાય અને ગુણાતીતાનંદ સ્વામીની વાતું તો ફિરંગીના તોપ જેવી. એક વાત જો આપણા અંદર આવી જાય ને તો આપણો સત્સંગ બરાબર દ્રઢ થઈ જાય. એટલે એને ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ બહુ ગમ્યો. એટલે સ્વામીને હાથ જોડીને કહે કે સ્વામી હવે મને તમારી હારે રાખો ને કે. તો કે કાંઈ વાંધો નહીં ભગત, હાલો હવે કે. પછી જુનાગઢ લઈ ગયા, પાર્ષદ થયા અને ભગવાનનું ભજન કરતા હતા. બળિયા એવા, શક્તિ બહુ હતી અને સેવાભાવી એવા હતા. નિર્માનીમાં નિર્માની દાસાનું દાસ થઈ ભગવાનના ભક્તની સેવા કરતા હતા. પહેલાના જમાનામાં એવું હતું, કૂવામાંથી પાણી કાઢવાનું, કૂવે પાણી ભરવા જવાનું, નદીઓમાં પાણી ભરવા જવાનું, ઘરે નળ નહોતા આવતા એટલે કૂવામાંથી પાણી કાઢવાનું. અને ત્યાં જુનાગઢમાં બહુ બધા સંતો હતા અને હરિભક્તો આવ્યા હોય તો સવારમાં સ્નાન કરવા માટે પાણી તો જોઈએ. એટલે કૂવા ઉપર ફાળકો ગોઠવેલો હતો. ફાળકો કેવો હશે એ ખબર નથી, આપણે જોયો નથી, પણ એમ કહે કે ફાળકો ચલાવવા માટે મજબૂત માણસ જોઈ તો પાણી નીકળે, નકર નીકળે નહીં. તો એ ડોસા ભગત આ પાણી કાઢવાની સેવા આખો દિવસ કરતા હતા. જેને સ્નાન કરવું હોય ને એ પાણી કાઢી દે. આવી સેવા ડોસા ભગત દાસાનું દાસ થઈને કરતા હતા. તો જુનાગઢમાં એક દિવસ ગુણાતીતાનંદ સ્વામી કે, ડોસા ભગત તમારે અમારી હારે ઉના આવવું છે, ત્યાં અમે સત્સંગ કરાવવા જઈએ છીએ, તો ચાલો. તો કે તમે જેમ કહો એમ. તો એની હારે ડોસા ભગત ઉના ગામ ગયા. તો ઉના ગામ ગયા ને એટલે આપણા સંપ્રદાયમાં અને આપણા સત્સંગની અંદર જ્યાં નદીમાં પાણી હોય, ચોમાસાના દિવસો હોય, તો નાવા જવાની તો પ્રથા પહેલેથી જ હશે. તે દી એ સંતો જાતા નાવા. એટલે ત્યાંના બધા શેઠિયા, મોટા મોટા બહુ શેઠિયા, એણે બધાએ કીધું કે સ્વામી મચ્છુંદરીમાં બહુ સરસ પાણી છે, તો હાલો ને આપણે બપોર પછી કે સવારમાં એમ નાવા જઈએ. તો કે હા, આપણે પ્લાન કરીએ અને જઈએ નાવા. તે ડોસા ભગતને સ્વામી કહે, ડોસા ભગત તમારે નાવા આવવું છે? તો કે કે ના ના, બહુ વિચાર નથી, અહીંયા બેઠો છું કે કાંઈ વાંધો નહીં, મંદિર સાચવજો, અમે બધા જઈએ છીએ કે. તો કે વાંધો નહીં કે. પછી તો બધા ગયા, બહાર નીકળ્યા દરવાજાની બહાર. તે ગુણાતીતાનંદ સ્વામી કે આ ડોસા ભગત છે ને ભગવાનના ધ્યાનમાં બેસી જશે ને તો મંદિરનું ધ્યાન નહીં રહે હો, કોણ ગયું ને કોણ આવ્યું એને ખબર રહેશે નહીં, એટલે તાળું મારી દ્યો કે બહારથી. તે દરવાજાની બહાર તાળું મારી દીધું. ડોસા ભગત અંદર ભજન કરે છે અને મચ્છુંદરીના કિનારે આવ્યા ને ત્યાં તો હજી બધા નદીમાં ન પૂગે ને ત્યાં કાંઠે બેઠા બેઠા કપડાં ધોવે. કોણ? ડોસા ભગત. તો કે સ્વામી કે અરે પણ ડોસા ભગત, અમે તો મંદિરમાં તાળું મારીને આવ્યા અને તમે તમારી પહેલા પૂગ્યા, કહેતા હતા ને મારે નથી આવવું, તો કેમ આવ્યા?
તો કે કે સ્વામી મને એમ થયું કે તમે બધા સ્નાન કરશો અને પછી કાંઠે બેસીને મોટા મોટા શેઠિયાઓ છે, મોટા મોટા બધા હરિભક્તો છે ને મહારાજ સ્વામી, તો તમે સરસ મજાની વાતું કરશો, કીર્તન ગાશો, એટલે મને એમ થયું હું રહી જઈશ તો વાતું સાંભળવામાં, એટલે હું તમારે પહેલાં આવી ગયો. કે કેવું સારું, ફટાફટ પૂગી જાય, સંકલ્પ કરે ને એ ભેગું જ પૂગી જાય. એની એવી સરસ નિરાવરણ, આખું એનું શરીર જ નિરાવરણ, ખાલી દ્રષ્ટિ નિરાવરણ નહીં પણ આખું શરીર એનું નિરાવરણ. કાયમ જુનાગઢમાં રહી અને ભગવાનનું ભજન કરતા હતા. એવા ભગતની વાતો આપણે સાંભળીએ તો આપણામાં કેવું બળ આવે, તો આપણને એમ જ થાય કે નહીં આપણે આખો દિવસ ભજન સ્વામિનારાયણ સ્વામિનારાયણ અખંડ કરવું છે. ડોસા ભગત સેવા કરે ને કોઈની હામું ન જોવે હો, એની સેવા પૂરતું કામ અને અખંડ સ્મરણ રાખે, મન ભગવાનમાં રાખે, બીજી ત્રીજી વાતું ન કરે. અને આપણે તો શું કરી, મંદિરમાં આવી તોય ભજન કરતા કરતાય કેટલો વ્યવહાર કરી લઈ કા. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે ડોસા ભગત જેવું પણ અમારું જીવન થાય.